હવે ફ્રાન્સમાં પણ ભારતના UPI દ્વારા બિલ ચૂકવવાની સુવિધા ઉપલબ્ધ છે. ફ્રાન્સમાં UPI સુવિધા પૂરી પાડવા માટે ઇન્ટરનેશનલ પેમેન્ટ્સ લિમિટેડે ઈ કોમર્સ અને ક્લોઝ પેમેન્ટ્સમાં અગ્રણી ફ્રેન્ચ કંપની લેરા સાથે હાથ મિલાવ્યા છે. આ ભાગીદારી ફ્રાન્સમાં UPI માટે માઇલસ્ટોન સાબિત થવા જઈ રહી છે. ફ્રાન્સની પ્રખ્યાત એફિલ ટાવર UPI પેમેન્ટ સ્વીકારનારી દેશની પ્રથમ સંસ્થા બની ગઈ છે, જેને કારણે ભારતીય પ્રવાસીઓ માટે તેની ટિકિટ ખરીદવાની ટ્રાન્ઝેક્શન પ્રક્રિયા સરળ બની ગઈ છે. એટલે કે એફિલ ટાવરની મુલાકાત લેતા ભારતીય પ્રવાસીઓ હવે UPI દ્વારા સરળતાથી ઓનલાઈન ટિકિટ ખરીદી શકશે. તો આ નવીનતમ જાહેરાત પેરિસમાં ભારતીય દૂતાવાસ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે આયોજિત એક કાર્યક્રમ દરમિયાન કરવામાં આવી હતી. એફિલ ટાવરની મુલાકાત લેતા આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓમાં ભારતીય પ્રવાસીઓ બીજા નંબરના સૌથી મોટા સમૂહને ધ્યાનમાં રાખીને આ પગલું એક મોટી ભેટ છે. વધુમાં ભારતીય વેપારીઓ વેબસાઇટ પર ક્યુઆર કોડ સ્કેન કરીને તેમની ચૂકવણીમાં મુશ્કેલીઓ ટાળવા માટે તેમની UPI સંચાલિત એપ્લિકેશનનો ઉપયોગ કરીને સુરક્ષિત ઓનલાઈન વ્યવહારો કરી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.